હેલો ગાઈસ, જો આજે તમને હું નવી વસ્તુ બતાવું. અમારા ખેતરમાં ઉગી. જો ગાઈસ, અમારા ખેતરમાં છત્રી ઉગી. નેચરલ છત્રી છે ઓ. બાકી કેમ બાકી છે ને, મારા હાથ જેવડી છે. અને બિલાડીનો ટોપ પણ કે અને મશરૂમ પણ કે લગભગ તો. કેમ બાકી છે ને છત્રી? જો આ બીજી છે. જો વિડીયો મારા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. અમારી વાડીનો નજારો. Thank you guys.